હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણો ટોપિક છે ભરતીનો અર્થ આપી તેના બાહ્ય પ્રાપ્તિ સ્થાનો સમજાવો. વિદ્યાર્થી મિત્રો, આ અગાઉ આપણે ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનો જોઈ ગયા. હવે આપણે ભરતીના બાહ્ય પ્રાપ્તિ સ્થાનો જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આંતરિક પ્રાપ્તિ સ્થાનો એટલે કે ધંધાની અંદરથી જ જે ભરતી કરવામાં આવતી હોય છે, જ્યારે બાહ્ય પ્રાપ્તિ સ્થાનો એટલે એવા પ્રાપ્તિ સ્થાનો જે આપણે બહારથી વ્યક્તિની નિમણૂક કરવામાં આવતી હોય છે ધંધાની બહારમાંથી. તો સૌપ્રથમ આપણે તેની શરૂઆત પ્રસ્તાવના, ત્યારબાદ અર્થ અને ત્યારબાદ ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનોથી કરીશું. પરંતુ આ અગાઉના વિડીયોમાં તમે ભરતીની પ્રસ્તાવના અને અર્થ તમે એ વિડીયોમાં જોઈ લેશો. અત્યારે આપણે અહીં ભરતીના બાહ્ય પ્રાપ્તિ સ્થાનોની જોઈશું. તો ભરતીના બાહ્ય પ્રાપ્તિ સ્થાનો છે: નંબર 1, જાહેરાત દ્વારા. નંબર 2, રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા. નંબર 3, શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા. નંબર 4, મજૂર સંઘો દ્વારા. નંબર 5, ઠેકેદાર એટલે કે કોન્ટ્રાક્ટર દ્વારા. નંબર 6, દ્વાર પર ભરતી એટલે કે ગેટ પર ભરતી. નંબર 7, આધુનિક પદ્ધતિ. હવે આપણે શરૂઆત કરીએ. નંબર 1, જાહેરાત દ્વારા ભરતી કરવા માટે આ એકદમ શ્રેષ્ઠ પદ્ધતિ છે, જેની અંદર આપણે તેની જાહેરાત વર્તમાનપત્રો, સામયિકો, ટેલિવિઝન, ઇન્ટરનેટ અને વેબસાઇટ પર મૂકીને ઓનલાઈન અરજી મંગાવી શકીએ છીએ. આ એટલા માટે શ્રેષ્ઠ પદ્ધતિ છે કે આપણને આના દ્વારા દૂર દૂરના સ્થળેથી પણ વધુ સંખ્યામાં અરજીઓ મળી શકે છે અને તેમાંથી આપણે યોગ્ય કર્મચારીની પસંદગી કરી શકીશું. ત્યારબાદ છે રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા, એટલે કે કોઈપણ કર્મચારીઓ જે નોકરી શોધતા હોય તેમનું નામ, સરનામું, શૈક્ષણિક લાયકાત, અનુભવ અને કૌશલ્યો જેવી બાબતોની એક યાદી તૈયાર કરવામાં આવે છે અને આ યાદી આવી સંસ્થાઓ પાસે મોકલવામાં આવે છે અને તેમાંથી જરૂર જણાય તેવા વ્યક્તિઓની પસંદગી કરવામાં આવતી હોય છે. ત્યારબાદ છે શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા. વર્તમાન સમયમાં ઘણા બધા એકમો આ પદ્ધતિ પ્રમાણે જ ભરતી કરતા હોય છે.
જેમ કે શિક્ષણ આપતી સંસ્થા હોય, કોઈ કોલેજ હોય, યુનિવર્સિટી હોય, ત્યાં ભણતા વિદ્યાર્થીઓમાંથી સીધી ભરતી કરવામાં આવે છે, એટલે કે જેને આપણે કહીએ છીએ કેમ્પસ રિક્રુટમેન્ટ. એવી સંસ્થાઓ છે દાખલા તરીકે આઈઆઈએમ, જેનું ફૂલ ફોર્મ છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ. ત્યારબાદ બીજી સંસ્થા છે IIT, Indian Institute of Technology. આવી સંસ્થાઓ દર વર્ષે આવા ભરતી મેળા કરીને ડાયરેક્ટ શૈક્ષણિક સંસ્થાઓ એટલે કે યુનિવર્સિટીઓ, કોલેજો, શાળાઓનો સંપર્ક કરી ડાયરેક્ટ ભરતી કરતા હોય છે. ત્યારબાદ છે મજૂર સંઘો દ્વારા, એટલે કે ઘણીવાર એકમોને કામદાર સભ્યોની પણ જરૂર પડતી હોય છે, તો આવા કામદાર સભ્યોની નોંધણી અહીંયા કરવામાં આવતી હોય છે. ઘણીવાર આવા કર્મચારીઓને કામ ઓછું લાગતા અથવા અન્ય કારણોસર છૂટા કરવા પડતા હોય છે, પરંતુ જ્યારે કામની જરૂર હોય ત્યારે તેમને ફરીથી અહીંયા બોલાવવામાં આવે છે. દાખલા તરીકે કાપડ ઉદ્યોગની અંદર અથવા ખાણ ઉદ્યોગની અંદર આ રીતે કર્મચારી મેળવવામાં આવતા હોય છે. ત્યારબાદ છે ઠેકેદાર એટલે કે કોન્ટ્રાક્ટર દ્વારા. અત્યારે કોઈ પણ કાર્ય કરવાનું હોય તો વચ્ચે કોન્ટ્રાક્ટર હોય છે, એટલે કે કામદારો પૂરો પાડવાનો કરાર કોઈ એકમ અને કોન્ટ્રાક્ટર વચ્ચે થતો હોય છે. આ ઠેકેદાર એટલે કે કોન્ટ્રાક્ટર પાસે દરેક કામદારોના સંપર્કમાં તે રહેતો હોય છે અને એકમને જ્યારે જરૂર પડે ત્યારે તે વાજબી દરે કામદારો પૂરા પાડતો હોય છે. તો એવા ઉદ્યોગ જોઈએ આપણે, દાખલા તરીકે બાંધકામ ઉદ્યોગ, ચાના બગીચા, ખાણ ઉદ્યોગ વગેરે. પરંતુ આ પદ્ધતિની અંદર કામદારોનું શોષણ થવાની શક્યતા રહેલી છે, કારણ કે ધંધાકીય એકમ એ કોન્ટ્રાક્ટર જોડે કરાર કરતો હોય છે. હવે આ કોન્ટ્રાક્ટર કામદારોને વધારે કામ કરાવી, ઓછો પગાર આપી તેમનું શોષણ કરતું હોય છે. પરંતુ આની અંદર આપણે બિનકુશળ કામદારો આ રીતે પૂરા પાડવામાં આવતા હોય છે. ત્યારબાદ છે દ્વાર પર ભરતી, એટલે કે જે પણ ધંધાકીય એકમે ભરતી કરવાની હોય, તે જે માણસની જરૂર હોય તેનું એક બોર્ડ લગાવી દરવાજા ઉપર અને આ રીતે કર્મચારીઓ મેળવી શકાતા હોય છે. પરંતુ આમાં આપણે એવા કર્મચારીઓ મેળવી શકતા હોય છે જે આપણે રોજબરોજના કામની જરૂર હોય, એટલે કે રોજમદાર કર્મચારીઓ આ રીતે મેળવી શકાતા હોય છે.
ત્યારબાદ છે આધુનિક પદ્ધતિ. તો સૌથી મહત્ત્વની પદ્ધતિ એટલે કે આધુનિક પદ્ધતિ. વર્તમાન સમયમાં ઇન્ટરનેટના ઉપયોગ દ્વારા કર્મચારીઓ મેળવી શકાય છે. જુદી જુદી એજન્સીઓ પોતાની વેબસાઇટ પર સંભવિત ઉમેદવારોની જરૂરી વિગતો નોંધતી હોય છે. હવે જ્યારે એકમમાં જગ્યા ઊભી થાય ત્યારે આ એજન્સીઓનો ઉપયોગ કરવામાં આવે છે. આ માટે ઘણી વખત બધી પ્રક્રિયા ઓનલાઈન થતી હોય છે, જેમ કે ઉમેદવારની અરજી લાવવી, પરીક્ષા મેળવવી, પરિણામ અને નિમણૂક, આ દરેક બાબતો ઓનલાઈન થતી હોય છે. અત્યારે સરકારી ક્ષેત્રની અંદર આ રીતે જ ભરતી થતી હોય છે, જેમાં અરજી ઓનલાઈન મંગાવવામાં આવે, ત્યારબાદ પરીક્ષા પણ ઓનલાઈન લેવામાં આવતી હોય છે, પરિણામ પણ ઓનલાઈન આવી જાય અને નિમણૂક પણ ઓનલાઈન તેમને આપવામાં આવતી હોય છે. આ પદ્ધતિમાં ઉમેદવારે કમ્પ્યુટર અને ઇન્ટરનેટનો જાણકાર હોય તો તે સૌથી વધારેમાં લાભ લઈ શકે છે. સામાન્ય રીતે આધુનિક પદ્ધતિનો ઉપયોગ સારા એટલે કે કુશળ કર્મચારીઓ માટે ઉપયોગ થતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ભરતીના મુખ્ય 7 બાહ્ય પ્રાપ્તિ સ્થાનો છે. નંબર 1, જાહેરાત દ્વારા, એટલે કે આપણે વર્તમાનપત્ર, સામયિક, ટેલિવિઝનની અંદર જાહેરાત આપીશું અને દૂર દૂરના સ્થળેથી આપણને કેન્ડિડેટ્સ એટલે કે કર્મચારીઓ મળશે. ત્યારબાદ છે રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા, જેની અંદર ઉમેદવારનું નામ, સરનામું આ બધું લખેલું હશે. જ્યારે પણ આપણને કર્મચારીની જરૂર હોય તો આપણે તેમની પાસેથી માહિતી મેળવીશું. શૈક્ષણિક સંસ્થાઓ એટલે કે શાળા કોલેજોની અંદર ડાયરેક્ટ કેમ્પસ ઇન્ટરવ્યૂ લઈને આપણે, એટલે કે આઈઆઈએમ જેવી સંસ્થા અથવા આઈઆઈટી જેવી સંસ્થા દર વર્ષે આ રીતે ભરતી કરતી હોય છે. ત્યારબાદ છે ઠેકે મંજૂર સંઘો દ્વારા, એટલે કે જ્યારે કર્મચારીનું કામ ઓછું હોય ત્યારે તેમને છૂટા કરવામાં આવે અને જ્યારે કર્મચારીઓને પાસેથી કામ લેવાનું હોય ત્યારે તેમને ફરીથી બોલાવવામાં આવે છે, એટલે કે કાપડ ઉદ્યોગ હોય, ખાણ ઉદ્યોગ હોય વગેરે. ત્યારબાદ છે કોન્ટ્રાક્ટર, એટલે કે ધંધાકીય એકમ અને કોન્ટ્રાક્ટર વચ્ચે કરાર થતો હોય છે. આ કોન્ટ્રાક્ટર પાસે તેના પાસે કર્મચારીઓ હોય છે અને તેમને વાજબી ભાવે તેમને પૂરા પાડતા હોય છે, પરંતુ આની અંદર કર્મચારીઓનું શોષણ થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ છે દ્વાર પર ભરતી, એટલે કે જે કર્મચારીની જરૂર હોય તે વિશેની માહિતી આપણે બોર્ડ મૂકીને દરવાજા પર મૂકી દઈશું અને આપણે દ્વાર પર ભરતી કરીશું. અને ત્યારબાદ છે આધુનિક પદ્ધતિ. આધુનિક પદ્ધતિ એટલે જેમાં ઇન્ટરનેટ અને કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ, જેમાં અરજી, પરીક્ષા, પરિણામ અને નિમણૂક દરેક ઓનલાઈન પદ્ધતિ દ્વારા થતું હોય છે. તો આ બધા પ્રાપ્તિ સ્થાનો હતા ભરતીના આંતરિક પ્રાપ્તિસ્થાનોના સિવાય ભરતીના બાહ્ય પ્રાપ્તિસ્થાનો પણ આપણે જોઈ લીધા. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર જો આવો પ્રશ્ન પૂછાય તો આપણે કઈ રીતે અટેમ્પ કરો? તો સૌ પ્રથમ આપણે પ્રસ્તાવના લખીશું, ત્યારબાદ અર્થ લખીશું, ત્યારબાદ તેના દરેક પોઈન્ટ્સ લખીશું અને ત્યારબાદ એક એક પોઈન્ટ વિશે આપણે સમજૂતી આપીશું. તો ચોક્કસ તમારા મેક્ઝિમમમાં મેક્ઝિમમ માર્ક્સ આવશે. તો આવા જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા માટે તમે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આ બધા ટોપિકને તમે એક નોટ્સ બનાવતા રહો, જેથી જ્યારે પણ પરીક્ષા આવે તો તમારે રિવિઝન કરવા માટે કામ લાગે.